બહુ વહેલા જાગી ગયા આજ તો તમે.
જાગવું જ પડે ને, આજે વાત જ ઈ છે.
આજ તો ક્યાંથી નીંદર આવી હશે?
આ શું?
કોર્ટિસ એટલે શું?
હે?
કોર્ટિસ.
કોટી?
જીવતા કોર્ટિસ પકડ્યા.
જો હમણાં.
રાજકોટના ત્રણ શખ્સ 30 જીવતા કોર્ટિસ સાથે પકડાયા.
એટલે ગોળી સાથે હશે, બંદૂકની. લાવો. એમ નહીં, તમે આ ખાતા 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 શું કરો છો આ?
જંગલ. નાસ્તો કરો.
પેલા વાત જમી લ્યો વ્યવસ્થિત. Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
શું કરો છો?
હિસાબ.
શેનો?
હા, દિવસ સુઈ ગયો હોય ને ત્યારથી 1.5 કલાકથી ચોઘડિયા ચાલુ.
Baa સારું મુહૂર્ત જોવે છે અત્યારે અને વાગ્યા છે સવારના 10:30. ઓલમોસ્ટ બધાનું કામ પતી ગયું છે, બધા હવે રેડી થાય છે. તમે જોઈ શકો છો 12:15 વાગ્યા છે અને અહીંયા ભોજન ગ્રહણ કરી રહ્યા છે અને એ પણ બધા રેડી થઈને આજ તો. શું છે?
જમવા બેસી ગયા.
સરપ્રાઈઝ.
સાપ્તાહિક સિરિયલ જેવું લાગે ને, બધા નવા કપડાં પહેરીને.
ચોરા બટેટાનું શાક, રોટલી, આ બધું છે ને 10:30 વાગે રેડી થઈ ગયું હતું અને ત્યાં મને એક ફોન આવ્યો હતો, એમાં મારું જમવાનું થોડુંક લેટ ગયું. એટલે હવે જોઈએ, હવે ઘરે રસોઈ બગડશે એવું લાગે છે. આ લોકો તો ઘરે જમી લે છે, મારું નક્કી નથી, હે ને?
અહીં તો રેડી જ હોય, હાલો જમવા બેસી જાવ એટલે હાલો.
તમારું ઓલું સત્તે પે સત્તા જેવું છે. ઓલો બચ્ચન ગયા આમ એટલે ડાયરેક્ટ.
હા.
હા હાર્દિકભાઈ, આ બધું રેડી છે, બધા ગોગલ્સ બોગલ્સ આ બધું કમ્પ્લીટ જ હોય.
કેમ છો માસા? જય શ્રી કૃષ્ણ. કેમ છો બા?
તો મજા.
જય શ્રી કૃષ્ણ.
હા હાર્દિકભાઈ, અમારો એટલો જૂનો ભાઈબંધ છે કે આપણે હિટ એન્ડ ડ્રાઈવ ચેનલ હતી ને, એમાં સૌથી પહેલો વિડીયો અમે રેકોર્ડ કર્યો હતો ને, તો એમાં ઓડિયો છે ને ભેગો રેકોર્ડ નહોતો થયો. વિડીયો રેકોર્ડ કર્યો પણ ઓડિયો રેકોર્ડ નહોતો થયો. એ વિડીયો આને શૂટ કર્યો હતો. એટલો જૂનો ભાઈબંધ છે. અને બા હવે મીઠાઈ ધરે છે, જે આજની સારી ખુશી છે એના માટે. શું કે આનું પાછું ફોટોગ્રાફી વિડીયોગ્રાફીનું જ કામકાજ છે. અને મારા Anand Sataમાં ને એમાં તમે અમુક ફોટા જોયા હોય, પછી જો એક આ ફેમિલી ફોટો બતાવતો આ ક્લોઝઅપનો, આ રીતના બધી ફોટોગ્રાફી ભાઈ કરે છે ને એ એમને જ કરેલો છે photo. Ready?
It's not a game, it's a rage thing.
Finally તમે બધાએ ગાડી જોઈ લીધી. અને જૂની જે થાર આવતી ને એ મને એટલી પસંદ હતી. પછી ખબર પડી કે 5 ડોર થાર આવે છે, એટલે વેઇટ કર્યો અને એ જે આવી એટલે મને લાગ્યું કે આ તો ફેમિલી કાર જ છે અને બહુ જબરજસ્ત છે. પછી એમ ભાવ સાંભળીને એમ થતું હતું કે થોડોક ટાઈમ હમણાં કાંઈ ખર્ચો નથી કરવો, નથી કરવો, એમ એમ કરીને ઘણા મહિના કાઢી લીધા. અને ફાઇનલી હવે હિંમત કરી લીધી છે અને લઈ લીધી છે. ગેલોપ્સ મહિન્દ્રાનો જે શોરૂમ છે, એક 150 ફૂટ રિંગ રોડ ઉપર છે રાજકોટમાં અને એક માલિયાસણ પાસે છે. અમદાવાદ રોડેથી તમે જામનગર બાજુથી, ટૂંકમાં માધાપરથી તમે 7 હનુમાનવાળો રોડ કહેવાય.
7 Hanuman, 7 Hanuman road, Ahmedabad national highway, Eagle ફાર્મની બાજુમાં,
ડિલિવરી આપણે અહીંથી લીધી છે. અને એમનું બીજો જ શોરૂમ છે 150 ફૂટ રિંગ રોડ ઉપર આપણે શીતલ પાર્ક પાસે.
શીતલ પાર્ક, ભવનવડ બિલ્ડિંગ.
અને આ ભાઈ હાર્દિકભાઈ છે, સારી પ્રાઇસ કરીને આપી છે અને એ લોકોની સર્વિસ ને એ બધું સારું છે. ઓલરેડી મારો ફ્રેન્ડ છે શ્રેય, એને અહીંયાથી XUV લીધેલી છે. એમનો અનુભવ ને એક્સપિરિયન્સ સારો રહ્યો છે. Thank you Hardikbhai, thank you.
Welcome.
હવે પેટ પૂજા બધા બાકી છે એટલે ઘરે જઈને જમી લે બધા.
જો.
પહેલાં છે ને આ સ્વિચનું બધું કહી દઉં છું તમને. હવે આ છે ને ફ્રન્ટ પાર્કિંગ સેન્સરનું છે, ફ્રન્ટ પાર્કિંગ સેન્સર માટે. આ તમારે ફ્રન્ટ પાર્કિંગ સેન્સર બંધ કરવું હોય એના માટે છે, બરોબર?
ઓકે,
હવે જ્યારે કોઈ માનો કે તે ચાલુ ગાડી છે, કોઈ અવર જવર કરતું હોય, તમારી ગાડી ઉતરે, તમને જે એક્ઝેક્ટ તમારે જે રોલ થઈ જાય એ વસ્તુ આમાં નહીં થાય, ત્યારે આ બટન દબી દેવાનું.
દબાવીને રાખવાનું.
હા, પ્રેસ કરી દેશો, આ ચાલુ થઈ ગયું.
હા, ઓકે,
જો આ બંધ, એ જ રીતે. હવે આ છે,
બંધ નથી હો. હમ
આ વસ્તુ છે તમારે જે માઇક્રો હાઇબ્રિડ કહેવાય એક, અને એક છે તમારે પાર્કિંગમાં ક્યાંય પણ ઊભા હોય અથવા તો તમારે ક્યાંય સિગ્નલ ઉપર ઊભા હોય ત્યારે તમારે છે ને ગાડી તમારે બંધ કરી દો અથવા પાર્કિંગમાં રાખી દો, ત્યારે તમે એક્સિલેટર ઉપરથી પગ લઈ લ્યો એટલે ગાડી ઓટોમેટિક બંધ થઈ જશે.
હમ
પછી પાછું એક્સિલેટર ઉપર પગ દેશો એટલે તરત ગાડી ચાલુ થઈ જશે.
હમ લેવા પેલા આવું બધું જોઈને વિચારે. હજુ મને જીપ એમ
આ જીપમાં ચલાવવાનું. હા, જીપની અંદર આ બધી મોડ તમને કહી દઉં કઈ રીતના છે. જીપ મોડ રહ્યું ને, સિટીની અંદર હાઈવે ઉપર બધી રીતે કમ્ફર્ટેબલ. હવે એમાં વસ્તુ જોઈએ કે તમારે સ્ટેરિંગ સ્મૂથ રહે, માઇલેજ તમને સારી મળે. બાકી આ વાયરલેસ ચાર્જર આવી જશે.
જોઈ છે કેટલું ચાર્જ કરી દઈએ છે, 38. ઓકે, હવે
વાયરલેસ ચાર્જર
આ શેનું છે? ઓકે,
એ લાઇટ માટે છે.
અને આ?
એ તમારે આ દરવાજા કંઈ ઓપન હોય ત્યારે આ લાઇટ ચાલુ રહે, પછી જેવા દરવાજા બંધ કરો એવી લાઇટ બંધ થઈ જશે.
હા, તો એ રાખી ચાલુ.
એ ઓન ઓફ કરવા માટે, બરાબર? બાકી આ સનરૂફ છે ઓપન.
હા, આવી ગયું ને પાછળ.
રેડી. બાકી તો પાછળ તો કંઈ બે એસીનું નહીં.
તો એક સી પોર્ટ છે બસ.
કેવું લાગે છે અંદર બેઠા વેત?
સરસ, મસ્ત.
સારું હો.
આ સનરૂફ.
હા,
હા,
અત્યારે બહુ સન આવશે, રેવા દ્યો.
સાચો લુક બેન નો જ આવ્યો અત્યારે આનંદભાઈ કરતા.
અરે ભાઈ ભાઈ, મિનિસ્ટર પાછળ બેઠા એવું લાગે છે.
લઈ લ્યો, હાલો આપણી ઓફિસે.
હા, ફ્રન્ટ લુક.
હા,
આનંદભાઈ, congratulation.
thank you. Ready બધું?
Ready madam,
જાશું? ચાલો, ડ્રાઈવર આટો મરાઈ આવે બધા.
ચાલો.
ડ્રાઈવર કઈ નથી, માલિક છો એમ કયો. માલિક આટો મરાવા લઈ જાય હવે અમને બધાને. કેટલા દિવસ લઈ જાય આટો મરાવા જોઈ.
હાલો.
તમને કેવું લાગે છે નવી ગાડી ડ્રાઈવ કરીને?
મને મજા આવે છે.
ખૂબ.
ઓલા ભાઈ આશ્ચર્યચકિત થઈ ગયા. નીકળવા ટાઈમે મને યાદ આવ્યું, આમાં મને કાંઈ ખબર છે નહીં ફંક્શન સમજવાનું, તો મારા ગાડી લેવાનું હોય ને પેલા આવે, જોવે, બધું સમજે. અને હું જ્યારે ગાડી લઈને બહાર નીકળું છું ત્યારે સમજતો હતો. આટલો ફેર છે એમાં, કાંઈ એવું નથી કે સારી વાત છે. મને પર્સનલી શું છે કે ગાડી ગમતી હતી અને નસીબ જો ગમે એ ગમે એવી હોશિયારી કરે ને એનાથી કાંઈ ન થાય. આ ગાડીમાં એટલા ચેન્જીસ આવી ગયા ને જે મારે જરૂર હતી ને બધા ચેન્જીસ છે ને, મેં લખાવી હતી ને 2 મહિના પહેલાં, ત્યાં સુધીમાં ચેન્જીસ કેટલાય થઈ ગયા. જેમ કે આનું જે ઇન્ટિરિયર છે ને એ પ્યોર વ્હાઇટ આવતું હતું, એટલું મેલું દેખાય ને. જે મારી જૂની ગાડી છે ને એનું જે ઇન્ટિરિયર છે ને એ ગ્રે ટાઈપ છે, મતલબ ગ્રે નહીં, ગ્રે એકદમ લાઇટ ગ્રે, એકદમ લાઇટ ગ્રે. આ બધું એ જ ઇન્ટિરિયર આમાં થઈ ગયું કે જેથી કરીને બહુ મેલી નહીં લાગે. મારે સીટ કવર છે ને એ ચેન્જ કરવા હતા અને બ્લેકની થીમ ઉપર રાખવા હતા, એ નહીં થઈ શકે કેમ કે આગળની જે બે સીટ છે ને એ બેમાં છે ને એરબેગ આપેલી છે આ લોકોએ, એટલે એ ચેન્જીસ નહીં થાય. અને બીજું શું હતું? હા, બારે કીલેસ એન્ટ્રી ઓલી આપી દીધી છે લોકમાં, નકર એ ન આવતી. પછી આ મોચા ગ્રે કલરનું આખું આ ઇન્ટિરિયર થઈ ગયું. હજી એવા 4-5 એવી વસ્તુ છે કે જે ખરેખર કામની હતું, એ બધું ચેન્જીસ આવી ગયા છે. એટલે એટલા નસીબ સારા છે. 2 મહિના પહેલા લીધી હોત ને, આવી ગઈ હોત ને ગાડી, તો એ ફેરફાર ન આવત.
તો નો આવે.
હવે જમવા જાય છે, 4 વાગ્યા છે, એટલે અમુક અમારા ઘરની આજુબાજુ જે જે સારા રેસ્ટોરન્ટ છે એ તો બધા બંધ થઈ ગયા છે. જોઈએ હવે ક્યાં જાય. ડીઝલ પુરાવા ઉભા રહ્યા છે આજે. આ તો હવે સમજી લ્યો, આ ભેગા છે એટલે પૈસા પૈસાનો વેચ છે, એટલે વેકિયર પુરાવી લેવાય, પછી પાછા આપણે ગોતવાના.
એમ આ પાકીટ કોણ જોઈ લ્યો.
કેટલું આ લીટર આવ્યું? કેટલા લીટર આવ્યું? 44 લીટર. પરફેક્ટ જોજો ભાઈ, એટલે આપણને ખબર પડે એવરેજ કેટલી આવે છે.
ભૂખની ચરણસીમા જુઓ, આ ઓલા જે મફતમાં જે ફ્રી ઓલા આવ્યા હોય ને ફ્રાઇમ્સ, એ બધા પૂરા થઈ ગયા છે અને પ્લેટું જોવો તમે.
પ્લેટ તો જુઓ કેવી કેવી આમ.
ભૂખ લાગી જ બધાને ફૂલ. 4:30 વાગ્યા. આવી ગયું જ્વાલા.
પ્લેન રોટી.
જ્વાલા.
પ્લેન યા
જ્વાલામુખી.
ક્રિસ્પી હે.
हाँ, ક્રિસ્પી.
એમની જે મસાલા દાલ.
છાશ જોઈએ તમારે? રાયતું છાશ કહી દે.
આજે રાયતું.
પ્લેન મસાલા.
2-3 મહિના જેવું થયું.
700 એમ ને?
હમ.
અત્યારે વાગ્યા છે 5:15 અને અમે લોકો લંચ ટુ કમ્પ્લીટ કર્યો. પેલા તમે થોડુંક ખાધું હતું, અત્યારે પેટ ભરીને જમી લીધું. હવે જાશું ઘરે, 5:15 વાગી ગયા છે. Baa બાપુજી રાહ જોવે છે ઘરે.
ગાડી.
જો ગાડી આવી ગયા છે. વાહ ભાઈ વાહ.
હાલો મેડમ. હા હા.
ઓય.
High class.
Thank you.
બાબુજી જો.
આપણી ભાષામાં જવાબ દેવાનો છે ને.
ખોલીને જો એમ અહીંયા આવતા રહ્યો.
તમારામાં તમે ઓલી બાજુ આવતા રહ્યો.
ચાલો, એ આકાશમાંથી ઉતરા રે ભોળી ભવાની માં.
ગણપતિનું નામ લ્યો, જય ગણપતિ.
અહીંયા ઉપર પકડવાનું છે બા, જો.
અહીંયા હેન્ડલ.
અહીંયા અંદર હેન્ડલ છે. હા.
વાહ વાહ.
પ્લાસ્ટિક ના ઓલા ઉપર વજન રાખજો, આગળ જવાના રાખતો.
ધક્કો ધક્કો જરાક.
દ્યો એને જવા દ્યો. વાહ વાહ વાહ.
Ready ready.
માત કી
જય. વાહ, મોજે મોજ.
આ છે ને, આ ઓલા કરતા ઓલો છે ને જો આટલો ખુલતો 90, આ આખો ખુલી ગયો. હાલો.
આ છે ઠાર, કાયમ જીવનમાં રીએ ઠાર. અને હવે જો આડાવડો થયો તો ગુસ્સે થશે બાપુજી.
આ હેન્ડલ અને અહીંયા પગ મૂકજો.
આ બંધ કરી દો.
હા, આ હમાઈ ગયા.
બાપુજીનું રેડી.
રેડી છે.
અહીંયા રાખી દેવું સ્ટૂલ આગળ.
પાછળ ડેકી.
પાછળ ડેકી. ચાંદલો બા તમને અહીંયા પોગાય.
આની માથે તો નારિયેળ ફોડવાનું છે.
લાવો સારી પકડી.
રાખી દો. હાથ જોડી રાખજો. આકાશમાં સૂર્યનારાયણ દેવતાનું ધ્યાન કરી આવો. મા કૃષ્ણ વર્તમાનો નિવેશમાન પ્રથમ નદન જાહિરન ઓમ ધ્યાનમ સમર્પયામિ. હાથ જોડી મહાદેવનું ધ્યાન કરી જાઓ. કરચરણ કૃતમ બાકાય જમ કર્મ જમ શ્રવણ નયન જમ યદ ભદ્રમ તન્નો આશ્વધ્યાય ધ્યાનમ સમર્પયામિ. ધ્યાય ધ્યાનાંતેન આ
બસ.
બસ બસ બસ, રાખી દો.
હે?
ચુંદડી ક્યાં રાખવાની છે? ગૃહ્યતમ માતેશ્વરીભ્યો નમો નમઃ. વૈષ્ણવર્ગમ જાતમગ્રતઃ તેન દેવો સાધ્યઃ સમર્પયામિ.
ઓલી બાજુ
વિશ્વવેદાઃ સ્વસ્તિ ન સારજો અરિષ્ટનેમિ સ્વસ્તિ દેવાઃ શાંતિ બ્રહ્મ સમર્પયામિ.
અત્યારે જવા દઈને સ્ટૂલની ના પાડી દીધી કે મારે હાથે બેસવું છે, સ્ટૂલ વિના.
હલાવી નો લે ક્યાંક હાથે.
હાથે હલાવી નથી ને ભાઈ, એમ કે આગળ જ આવે. હે માતાજી, હે માતાજી, સ્ટૂલ જોવે ને, જોર તો સારું કરી લીધું. શું કરવું છે શું તમારે?
મીઠા મોઢા.
પેડા પેડા થઈ ગયું આજ તો.
આજ તો સવારના પેડા ખાધા, અત્યારે સાંજે નવા પેડા આવ્યા.
કેમ લાગી ગાડી?
બહુ જ સરસ છે.
હમ.
સપના જેવું લાગે છે કે આવી સરસ ગાડી હવે જોઈ હતી ઘણા અહીંયા આગળ કે આમ છોકરાઓ બહાર ઊભા હોય, પણ આજ તો મારા દીકરા એ ઊભા રહી છે, હું ઊભી રહું એવી ગાડી લઈ દીધી.
હમ. આશીર્વાદ.
ખૂબ ખૂબ આશીર્વાદ છે તને.
હમ. તમને કેવી લાગી?
કઈ રીતે આપણી ભાષામાં જવાબ દઉં? હા,
હમ.
મને આ જ ફાવે.
હમ.
ખૂબ સારી છે ગાડી, લેટેસ્ટ મોડલ, બહુ સારું છે.
હમ.
હોન્ડા કરતાં ઘણી સગવડતા આમાં છે.
હમ. ફેર પડી જાય ને બજેટમાં ફેર છે ને. ઓલું 2020માં લીધી, 5 વર્ષ થઈ ગયા એને.
ખૂબ સારી છે ગાડી.
હમ.
હા,
હમ.
સપનું હતું એક આપણું, પૂરું થયું.
હમ. હમ.
અમે જોયું હતું, પૂરું તે કર્યું.
હમ.
ઈશ્વરની કૃપા છે કે જે સપના તમે જોવો અને પાછા એ પૂરાય કરી દે.
હમ.
મોટી ગાડી જોઈ ત્યારે આપણને એમ થાય કે આમાં કેવી રીતે લેતા હશે ને કેવી રીતે બધા કરતા હશે. આજે આ લીધી પણ અને બેઠા પણ,
હમ
આ દિવસે જોઈ લીધો.
હમ
આ બધી ભગવાનની દયા છે. અને આ બધા આપણા જેટલા ચાહકો, ગુડ વિશેષો, સબસ્ક્રાઈબરો છે એની કૃપા છે.
હમ હમ
એના હિસાબે અહીંયા લગીને આપણે પહોંચ્યા છીએ.
હમ. અને અહીંયા તૈયારી ચાલુ થઈ ગઈ છે પાછી. 5 વાગે બોલો આ છોકરી ખાઈને આવી પંજાબી, અને 7 વાગે વળી પૂરી ખાવી છે એને.
મારે નથી જમવું, બીજાને ન જમવાનું હોય ઘરે.
એમ.
હા,
ઈ કે હું ખાલી ચાખીશ એમ.
હમ.
જમવાની બહુ ઈચ્છા નથી, કે હું ચાખી કે હવારે ચા.
તીખી પૂરીની તૈયારી ચાલુ છે.
તમારું કયો ને, તમે નથી જમવાના?
જમવાનું જોઈએ ને, હવે ખાવું તો પડે ને.
કેટલી વાર
તું જોતી નથી, એક તો હું દુબળો થઈ ગયો છું આ યાદમાં થારની.
દેખાય છે? દેખાય છે.
હા,
આજે આવી બિચારી કેટલા ટાઈમે યાદ કરતો હતો.
આ તો તમારે ક્યાં ઘરે સુવાનું છે? હજી ગાડીમાં સુવાનું છે.
ગાડીમાં મારે ઓલું સિંગલ એનું સ્લીપવેલનું ગાડલું નાખીને હોઈ જવાનું છે.
ગાદલું ન્યા નાખવાનું. હા,
એ બરાબર છે.
એસી ચાલુ કરીને સુજો, નકર નીંદર નહીં આવે.
ના ના, એસી તો ચાલુ કરવું જ પડે ને, નકર મચ્છર ખાઈ જાય.
ક્યારે જાવ છો તો ગાડીમાં સુવા?
હું રાતે 1 વાગે.
ઓકે,
તું સુઈ જા પછી જશ.
કાંઈ વાંધો નહીં, ભલે કે મૂકી આવું.
હમ. આ કઈ કીટ છે બા, ખોલીને જોઉં છું. એ વાહ, નેપકિન, કિચન ને મગ. મગ. મારી બેન ઉપર મને ભરોસો હતો, પણ તને ભરોસો નહોતો. કહું છું, મારી બેન ટાઈમે જ હોય હંમેશા. ભલે છેલ્લી 5 પૂરી વધી મારા હાટું.
હવે ખાઈ લીધું અમે બધાએ. હવે
મરચા મંગાવ્યા હતા અમે, એ મોરા લઈ આવી છે ઓલા.
જો જલસા કર.
મેં મરચી કરી જો ને રાઈ
લ્યો, પૂરો કાર્યક્રમ.
ભાઈ બેની લાડકી મારે બોલાવે.
હવે બેહાડ
જુઓ.
ભાઈને
વણેલી જ કરવાની હતી ને.
ભણેલી તો છે કરવાની.
આટલા બધા તો છે.
એક મોડું નાખ્યું.
કેટલા દિવસથી હું કહેતો હતો સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ છે, પણ એકચ્યુઅલમાં ઘણા દિવસથી મને છે ને બહુ મન હતું. અને હવે ઓમ જોઈએ ને તો આમ એક ઈ એવી ગાડી હતી કે મને એવી એક્સાઇટમેન્ટ હતી, કંઈ બી નવી વસ્તુ લેવાની હોય ને તો કંઈ એવું કાંઈ હવે એક્સાઇટમેન્ટ નથી રહેતી પહેલાં જેવી, જે આપણે નાના હોય ને ત્યારે બહુ જે રહેતી હોય ને, એ છેલ્લે એક આ ગાડી માટે મને એટલું હતું. એમ થાય કે આ હવે શોખ પૂરો થઈ જાય અને એમ થાય કે હવે આ તો લીધી જ છે, એવું થઈ જાય, એના કરતાં શોખ પૂરો કરી લઈ. તમારા બધાનો પ્રેમ, સપોર્ટ ના લીધે હવે અહીં સુધી પહોંચ્યા છીએ. તમારા બધાના ખૂબ ખૂબ આશીર્વાદ છે, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ, thank you. અને આવતીકાલે તમે જ્યારે વ્લોગ જોશો ને ત્યારે I think મારાથી નહીં રહેવાય, ઇન્સ્ટા ઉપર રીલ બી મુકાઈ ગઈ છે. કેમ કે અત્યારે અમે જ્યારે રાતના વિડીયો શૂટ કરી છે ત્યારે ઓલરેડી અમારે એડિટ તો થઈ ગઈ છે, પણ એમ વિચાર્યું છે કે સરપ્રાઈઝ અત્યારે જો મૂકી દેશું તો વધારે બધાને ખ્યાલ આવી જશે. એટલે બપોરે 12થી 2ની અંદર વિચાર છે મૂકવાનો. અને તમે હજી સુધી ના જોયું હોય તો Anand sata અને ઈટ એન્ડ ડ્રાઈવનું જે કોલોબરેશન પેજ છે, ટૂંકમાં એ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ઉપર તમે ચેક કરશો ને તો એમાં જોવા મળી જશે તમને એ રીલ. ચાલો હવે આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, thank you.